પાટણમાં એમકે યુનિવર્સિટી નકલી હોવાના એમએલએ કિરીટ પટેલે આક્ષેપ કર્યા છે. કિરીટ પટેલે આરોપ લગાવતા કહ્યું કે એમકે યુનિવર્સિટીમાં રાજસ્થાનનો જીતેન્દ્ર યાદવ ભાગીદાર બન્યો છે, જે સનરાઈઝ યુનિવર્સિટી રાજસ્થાનના માલિક છે, જેમની રાજસ્થાન એસઓજી પોલીસે ફરજી ડિગ્રીઓ બાબતે ધરપકડ કરી છે.
આજે પણ વડલી હનુમાનપુરા ખાતે ગૂગલ ઉપર સર્ચ કરવામાં આવે, એના વીડિયો પણ મેં મીડિયાની અંદર આપ્યા છે, તો ત્યાં માત્ર ફાર્મ હાઉસ છે, એક શેડ બનાવેલો છે. આ યુનિવર્સિટી માતરવાડી ખાતે આજે પણ કાર્યરત છે. એટલે રાજ્ય સરકારને અને શિક્ષણ મંત્રીને વિનંતી છે કે નકલી અધિકારીઓમાંથી તો તમે બચાવી શકતા નથી, પણ ગુજરાતનું જે ઉચ્ચ શિક્ષણ ભાવિ શિક્ષણ લઈ રહ્યા છે, ઉચ્ચ શિક્ષણ લઈ અને પોતાનું ભવિષ્ય બનાવી રહ્યા છે.
એમકે યુનિવર્સિટી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે કિરીટ પટેલે શિક્ષણ મંત્રીને પત્ર પણ લખ્યો છે. Divya Bhaskar માટે પાટણથી સુનિલ પટેલનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.